જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારી ડાઈ.
અલે પુંજા ચમ રો તમે બુડો?
અલ્યા મારી ડાઈ યાદ આવી.
અલે ડાઈ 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 તો મરી જાય, આવી જે થવાનું હતું થઈ ગયું એનું. અરે તમે એવું કરો હતી?
અલ્યા હેડું તો ડાયલી, રૂગું તો ડાયલી.
અલે વાડા પર તો મસ્ત ગીત છૂટતા મારે. ઓ ના રડતો શીખવાડ્યું, ના જીવતા શીખવાડ્યું, ઓ પુંજા તારી ડઈએ તને રોતા ના શીખવાડ્યું.
નાયે નાયે.
વાહ વાહ, તારા એવો કરમ જ હતો પુંજા, તો તારા આટલા આવીને ખળાઈ ગયું.
રેસિયા, તું યાદ કરીને મને આમ જમ જમ થાય છે.
આ પેલા ભીગા વેચાય, નકમ ઠાલા વેચ્યા, એના આટલા ભાગવો મને વાબાલ્યો તોય સારું હતું.
મને તું નોમે મને યાદ આવે છે જેઠિયા.
હવે તો પુંજાજી ઓમાં જે થવાનું હતું એ તો બધું થઈ ગયું. લોડો તો દારૂ પી આવવું હતો મારા અંગાથી.
જેઠિયા, ટેન્શનમાં ટેન્શનમાં હું પછી દારૂના રવાડમાં ચડી ગયો. લેડ એવું દારૂ પીવો પડશે.
આ એટલે જ મને ગંધ આવી કે માં દારૂ ચો મેકાય, પણ ઓ તારી ખબર નહીં કે પુંજોજી પીને આયા દારૂ.
આ ટેન્શનમાં પીજો જેઠિયા, ઊંઘું તોય ડાયલી, ફરું તોય ડાયલી.
લોડો હડો લોડો, થોડુંક પાવું એટલે તમારું થોડું ટેન્શન ઓછું થાય.
લેડ
તમે તો આ ડાયમ ના ડાયમ તો ડાઈ ગોડો કરીને જઈ, મરતા જાય પણ ગોડો કરીને જઈ.
લેડ. અલ્યા મને ગોડો ગોડો કરી દે, એવું કરું.
લોડો.
અઢીસો ખોડ કરી આલજો.
અઢીસો કોણ?
ઓવા.
આમ પૈસા?
પૈસા બાચી.
એટલે બાચી કેટલું મારે લખવાનું? આગળ ના બાચી
આગળના તો મારા કાકા આલી તો દીધા.
કશું આલ્યું નહીં. આખું અટાણું લઈ જાય તો એક રૂપિયો આલ્યો નહીં. ના નહીં મળે જાય.
ઓ તારી, મારા કાકો કહેતા હતા કાલ લીધા. હવે હાલો હાલો તો હાલ દ્યો.
ના રે નહીં આલું મોમ. આગળના પટાય તાણા આલ્યો જા.
એ એક તો આ કાકો એ પૈસા આલીને જ્યાં નહીં, પેલી કાચી એક તો ઘેર લોહી પી જાય, ખોટ લેતા ના લેતા ને શિખર ચોકન જ્યાં હી.
વાહ વાહ,
હા ધનુભા.
ગણુભા નહીં, ધનુભા ધનુભા નો મારું.
હા, હું એ ધનુભા કહું.
તો જ્યાં તાર કાકો
હવે મને ખબર નહીં શિખર ચો જ્યાં, એક મહિના લાપતા હી.
લપસી ગયા. હા હા, એ તો હવે દોઢ પગો હારો નતો, લપસી જાય કે હેડ તો ચો આવડો એને તાણા
લપસી નહીં ગયા, ચો ગયા મહિના ખબર નહીં મને.
એક મહિના જાય
ઓવર તાન.
તા તું ગમો તને દેખાતો નતો, શું ગયો તો?
હવે ગામમાં હું આવે કયો, કાચી હલવા જતી નહીં, ભેંસોનું મારા કરવાનું બધું કોમ મારા ભોડો નાસીને જાય.
ઓહો, એમ તો કેટલી કાકડી વાવી તો હજુ કોઈ વેણ વેણ કરો તમે.
અરે કાકડી નહીં, માર કાચી.
કાચીન તો બરોબર છે, પૈના કરતા ચોક હગું હારું કઈ પૈણી ચોકી.
પૈણું તો સ, પણ ચોક હગું તો મળવું તો કે માર લાયક સોડી તો હોવી જુઓ.
ગોરી? ઓહો, ગોરી બોરી એવું કશું ના જોવાનું હોય, હરખી કન્યા મળે ને પૈણી જવાનું હોય.
અરે ગોળી નહીં, સોડી તો હારી હોવી જુઓ કે.
હા હા, હારી છોડી પૈણી જોઈને પૈણી જો. આ વાઢા ચાલતો રહો, નકર તાર કાકો તો તને વાઢો મહી નાખશે.
તાણ હવે ધનુભા અમે વાઢા નાખ્યા હોય, હજુ પહેરવાની ઉંમર હવે થાય.
હા, એ જ કહું, પૈણવાની ઉંમર થઈ પૈણી જો, એમ જ કહું હું તાણ.
ત્રાસ વધી ગયો આ ગોમ વાળો તો, જે જોવાય વાઢા સિવાય બોલાવતા નહીં મને.
એટલે આ બોઢા ને વાઢા કેવાય, વાઢા.
એ વાઢા જે હોય હારું બેહો તમે.
મારા બેટા વાના કાકો વાઢો ના મહી નાખે થારું.
ઓ તારી જોક ભીખોજી તો કેવા શાંતિથી ઊંઝ્યા એ. હવે હું ચિંતા હોય, ચિંતા બધી મટી જઈ. ઓ ભીખાજી, તમે માટલા ચમ ચમકો હો?
આવો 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 ટોટાજી.
આયા હવે આબુ પડે કે નહીં? હવે
ના હાલ્યો, સારું કર્યું હો આયા.
વાપરો, જો તમે જે પ્રમાણે કીધું તું એ પ્રમાણે હું એ કામ તો કરી દીધું.
હા હોવા, વાત સાચી હે,
હવે જે તમે બોલ્યા હતા એ પ્રમાણે તમારી જુબાની પાડો.
વાત સાચી હે. હું જે બોલ્યો તો એ તો પડ્યો, પણ એમાં થોડીક ઉપાધિ આવી હે.
તો મીમો ઉપાધિ આવી?
આ જે વાત આપણે બે જોડતા હતા ને એ વાત ત્રીજો જોણી ગયો હે.
શું વાત કરો?
તો
ઓ તારી, પણ ભિખારી એવું તો બને જ નહીં કે આપણે બે સિવાય બીજો ચીતા જોડે કે.
મારા મારા પાસે ચિઠ્ઠી આવી ને એટલે હું તમને કહું.
ઓ તારી, આ તો લોચા માર્યા તો તો જો આ બહાર પડ્યું ને તો તમારી તો આબુ જા, પણ ભેગી ભેગી મારી એ જા.
સાચી વાત છે એ જ ને તાર.
હવે કોક કરવું પડશે મારે, અમાય સટકવું પડશે, નકર મારી આબરૂ નું હું વાપરી. ભીખાજી, હવે હું તો મારું કામ કરી નાખ્યું, હવે તમે તમારું કામ કરી દો, જે પ્રમાણે બોલે પ્રમાણે મારો હિસાબ આલ દો.
હા ના, હિસાબ તો તમને હાલ દઉં તરત જ.
હા તે એટલે હાલ દો, બીજું બધું તમે તો તમારી રીતે કૂટે દો.
વાત સાચી લ્યો.
અને મારું તો નોમ ના આપું દો હો, ભલા થઈને
ના ના, નોમ તો તમારું જ નહીં આપવા દઉં. લ્યો,
કમ્પ્લીટ ઇન.
કમ્પ્લેટ કમ્પ્લેટ, એ તો બંડલ હજ.
હા લ્યો હળો, તને આવજો.
એ હાર હાડો,
થઈ જાય પુંજોજી,
એ તો ચોક ગયા છે ક્ષેત્રમ.
હારું હડો તાર.
એ હાર.
મારા વાળું અહીંથી સટકી જવું પડશે.
ચોકી પણ આ પૈસા હું નહીં કરાવતા, પણ કશો વાંધો નહીં. પણ આ ભીખોજી શિખર નવી ચોઈ ઉપાધિ લાયા, મને એ નહીં સમજાતું કે અમે બે જોણતા એ વાત ત્રીજો જોણો છે એ રીતના. પણ આપણો કોઈ પડ્યા જેવું નહીં, એ તો હવે ભીખોજી ભોગવશી વન લાગ્યું. મારા હવે આ ગામમાં હાલ પગ મેકવો જ નહીં ને ખોટું નોમ મારું બદનામ થઈ જા. આપણે તો પૈસા આવી જાય એટલે બસ બસ. શું કરવાનું? આ ગામમાં પગ મેકે એના ઘરે દેખાઈ ગયા, અમે તો તરી આયા. જે આવે કે વાઢા વાઢા બસ મેણો જ માર માર કરી. અને એક તો મારો કાકો હમુર તો પહેરાવા નોમ લેતો નહીં કે વાઢાનો વાઢો મહી નાખવાનો શું મને કંટાળ્યો આજ તો, કંટાળ્યો હું એવો, હું તો કંટાળ્યો ના કાચી કાકા બે આવે નથી
લે ભત્રીજા, એ ભત્રીજા, તો વાય બેઠો એ
ના બે આવું
પણ બેહવાન કુને ના પાડી અને તઈએ તારા કાકો.
ઉડીએ ચડી ગયા. તમારે ચડવું
એટલે તમે આવું બોલી, મારા દોશી કંટાળે કોઈ?
તો મને ખબર ના આવે તો હું કહું તાર
તારા કાકા પાસે પૈસા લેવા નહીં, બસ પૈસા લેવાના થાય એટલા અવળા નવળા જવાબ આલો તમે તાર.
કોના પૈસા?
ઓછીના લઈ ગયા હી, આલો નામ લેતા નહીં,
ઓ તારી, અરે મારા કાકો કેટલો ના વેટા કરીને ગયો હો, તમારે હમણાં નહીં કરતો લાગતો. કેટલા હાલે
પચાસ હજાર રૂપિયા લે.
તે તો મારા કાકો આવે એટલે લઈ લેજો.
તો તું કે છે બાહો થઈ ગયા રે.
ખબર નહીં શીખર ચો જાય, મુદ ભારે નહીં મહિના.
ઓ તારી એમ તો જોવા જતા રહે છે ભાયા નહીં, ખબર તો હોય પણ કેવું ના હોય.
અરે નહીં ખબર મને, નહીં કહેવાય રે.
પણ હું કહું તું પહેરવાન તો કર, નકર તાર કાકો વાટો ને વાટો મહી નાખજે.
હા
આ ગામમાં આવી રીતે રખડો એ રખડતા થઈ જાઓ
પરણ્યો કોઈ મુએ ઓટો નહીં રહ્યો, પરણ્યો.
પૈસા ના પછી.
આ ઉંમર અવાજ આવે તો અવાજ પડ્યું ક
એટલે આવી તો મૂછની દોડો ફૂટ્યો, આવી તો પહેરવું પડે, નકર કોઈ હકુ એ નહીં કરે, વાટા વાટા મરી જાઓ.
એ તો લાઈ છે મારા કાકો, કોઈ વાત હોય એટલી તો લાયકી હ.
ઓહો નાખી હોય તો પૈસા આલી દીધા હોય કે લે હું કહું સાચું કહું.
પરણ્યો તમે કંકુતરી આવ્યો હાલ્યો એટલે આવી જજો લગનમાં ખાવા હો.
હા રે, અને પાછા કાકો આવે કે જે કે શંભુબા કહેતા હતા પૈસાનું શું કીધું?
હારું શું કરવાનું, જે આવે વાટાર મેણું મારીને જતો રે. એટલે હજુ કોઈ પહેરવાની ઉંમર હવે થાય પણ આબા દે મારા કાકા આપા દે પછી વાત છે. જો હવે તો પહેર્યા વગર ના રહું તો આ ઝેરી શિખર ખબર નહીં.
તો મજા જીવન મફત નો દારૂ બહુ પીધો આજ તો. પુંજા ઉકળ્યા ફાઈન તે તો ગુજુ ખાલું કરાઈ નાખ્યું.
હા હવે રસ્તામાં છું. એ હા,
એ વળી પેલી ડોશી મરી ગઈ ત્યાં રો રો કરીને દારૂ પીવા માંડ્યો. એ
હું રોજ રોજ દારૂ પીવા માંડ્યો
હો લાલબા,
તો હમણાં દેખાતા નહીં અઠવાડિયાથી તમે.
આ બાર ગોમ જોતો, આ લેવા હટાઈનું લેવા જોતો, તે હમણાં આવ્યો જ છું, નવરો થયો એટલે.
હા, અરે પૈસા આલવા નહીં તે.
છે વળી પૈસા
એ જેઠુભા ભૂલી ગયા તમે? અઠવાડિયે તમે દસ હજાર રૂપિયા હું આલેલા ખેતરમાં, ખબર છે?
લાલબા આલ્યા છે, મને ખબર નહીં હો લાલબા.
હા, ગમે તે પૈસા આપી દો અઠવાડિયામાં, ગમે તે કરો હો ને. અને હું ભે બંધી ઘેર બંધી ભે હું લઈ ગયો ઘેર.
સારું સારું, હા હા લઈ જાજો.
હા, એ ભત્રીજા, ઘણા દાડા આવ્યા તમે તો.
હા,
તો રો આમ તો.
ચોય નહીં ભાગ રાખ્યો બારગોમ.
હા,
બારગોમ ભાગ રાખ્યો.
ઓ ભાગરાજ શું કરી દે, જતા રહી છી
ઈથી જતા હવે પાછા આવ્યો વાયકણ.
હોકણ આવ્યા અને તમે કાકો થઈ ગયા,
હોવ, મારા કાકો ખબર નહીં શું હતું.
ચમ ખબર નહીં?
હવે એક ચોક જ્યાં મને કીધું નહીં તો નહીં ખબર.
ઓ તાઈ તાર કાકો પચીસ હજાર લઈ ગયા માર જોરી તાર અગાઈ કરવા માટે.
એટલે તારી એટલે ચેડા મારા કાકો મારે હગઈ કરવા લઈ ગયા.
હા,
ચેડા મારે હગઈ કરી
તમને ખબર જ નહીં?
ચો ખબર?
ઓ ઓઠા, તું મરી જા. એટલે તારા કાકો લઈ ગયા.
એટલે એક મારા કાકો મારા હગઈના બોને બોને જો તો બૂચ માર માર કરી. લાલબા નહીં, હું ચોય હગું નહીં કર્યું, હું વાટો જ છું હજુ કણ.
અગાઈ કાના જુઠ્ઠું બોલે ને તું
એટલે નહીં કરી બાપા.
ઓઢો જ છી.
ઓ તાર
ઓ તારી, અને પૈસા તમારે નહીં આલવાના?
હાલશો હડો, એ તો હું પોકરા ઓડો હવે.
તને હાલશો? હારે તો પોકરાઈ ગયો કે હમું નહીં આવવા દે તો.
સારું એવું કરવાનું. આ મારો કાકો આ ગામમાં તો જીવવા જાય એમ જ નહીં, આખા ગામમાં ચોફેર ફરતા પૈસા માગતા થઈ ગયા. હવે મારે કોક કરવું પડશે. એક તો આ વાટા મેણું અને એક આ લેણિયાત, આર્યું સહન ના થાય. હવે તો એક જ રસ્તો બસ, હવે એક આર્યો જ રસ્તો. આજ તો મરી જાઉં ટૂંપો ખાઈ. આ હું રોજ લોકોનો મેણો વાપરવાનો અને પૈસા લેવા વાળા રોજ મારી જ પથ્થર ફાડી, અને મારો કાકો પૈસા લઈ લઈને ફરવા જતો રહ્યા. કાકા હવે તમે રહો એકલા ખબર પડો. હવે સમજાયું કે આજથી ભત્રીજો મરી ગયો.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.